નમસ્કાર ખેડૂત ભાઈઓ, amul bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આપણે આજે મગફળીની અંદર કલ્ટાર દવા નાખી છે એ સારું આવે છે કે ટાબુલી? તો ઘણા ખેડૂતોને કન્ફ્યુઝન હોય છે કે સુમિટોમી કંપનીનું જો ટાબુલી સારું આવે છે કે સજેન્ટા કંપનીનું કલ્ટાર સારું આવે છે. તો આપણે આજે બંને પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર વિશે જાણીશું, કોણ સસ્તું પડે છે, ટાબુલી અથવા કલ્ટાર, બંને દવામાં કઈ દવાનો છંટકાવ કરવો, કોનું સારું રિઝલ્ટ, કોનું ખરાબ અને મગફળીના પાકને કઈ અવસ્થાએ આ દવાનો સ્પ્રે કરવો. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આ દવા છે મિત્રો, આમ તો પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર કહેવાય છે, એટલે કે છોડના વિકાસને નિયંત્રણ કરે છે, એટલે કે વિકાસને કાબૂમાં કરે છે. વધારાનો વિકાસ હોય તેને અટકાવી છોડના ફળમાં ફૂલમાં એનર્જી દે છે. પોષક તત્વો હોય છે તેને ફળના વિકાસમાં અને ફૂલોને વધારવામાં, થડના કદમાં વધારો કરવામાં લગાડી દે છે, એટલે ઉત્પાદનમાં પણ વધારો થાય છે. મિત્રો, તો મગફળીના પાકમાં કલ્ટાર યા ટાબુલી કોણ બેસ્ટ છે? તો જુઓ ખેડૂતો, કલ્ટાર અને ટાબુલી બેમાં પેક્લોબુટાઝોન કોમ્બિનેશન હોય છે. તો દોસ્તો, પેક્લોબુટાઝોનનો ઉપયોગ સૌપ્રથમ આંબાના પાકમાં કરવામાં આવતો હતો અને ફૂલ અવસ્થા આંબાના પાકમાં થાય ત્યારે તેનો છંટકાવ કરવામાં આવતો હતો. અત્યારે મિત્રો, ડુંગળી, બટેટા, લસણ, મગફળી, ટમેટાં વગેરે ઘણા બધા પાકોમાં તેનો ઉપયોગ આપણે થાય છે અને આ બધા પાકોની ઉપર સારું રિઝલ્ટ પણ આપે છે. અને આપણે અત્યારે હાલની અંદર મગફળીની અંદર પણ આપણે તેને નાખીએ છીએ. તો કલ્ટારમાં પેક્લોબુટાઝોન જે છે તે 23% હોય છે અને જો સુમિટોમીનું કંપનીનું જે ટાબુલી આવે છે તો તેમાં 40% એસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તો આમાં ખાલી પર્સન્ટેજના મામલે કલ્ટારમાં ઓછું આવે છે અને ટાબુલીમાં વધારે આવે છે, પણ ખર્ચના મામલે બે સેમ પડતું હોય, સરખું પડતું હોય છે. સુમિટોમીનું ટાબુલી આવે છે તે હેક્ટરે 30 ml નાખવાનું હોય છે અને જ્યારે કલ્ટાર છે તે હેક્ટરે 60થી 70 ml નાખવાનું હોય છે. જ્યારે આપણે કલ્ટારની વાત કરીએ તો પર્સન્ટેજની હિસાબે છે કલ્ટાર છે તે હાવ ઓછું હોય છે, ટાબુલીનો ડોઝ છે તે ઓછો નાખવાનો હોય છે, કારણ કે કામ બેનું એક સરખું હોય છે, કારણ કે બંનેમાં કેમિકલ કોમ્બિનેશન એક જ સરખું આવે છે. જે પેક્લોબુટાઝોન આવે છે તે મિત્રો તે આવે છે. તો મિત્રો, કોમ્બિનેશનની હિસાબે જો પેક્લોબુટાઝોન આવે છે એમાં કલ્ટારની અંદર 23% આવે છે એસી ફોર્મ્યુલેશનમાં અને સુમિટોમીનું જો ટાબોલી આવે છે તેમાં 40% આવે છે. તો મિત્રો, આમાં કઈ સારું અને કઈ ખરાબની વાત આવતી નથી, કારણ કે મિત્રો, જે કલ્ટાર નાખવાનું આવે છે તે મિત્રો 60 ml નાખવાનું આવે છે અને સુમિટોમીનું જો ટાબોલી આવે છે તેને 30 ml હેક્ટરે નાખવાનું હોય છે. તો કોણ સારું કોણ ખરાબની વાત આવતી નથી, પણ દોસ્તો આ એક હોર્મોન્સ હોય છે જે છંટકાવ બાદ છોડની અંદર જઈને વધારાના વિકાસને અટકાવી દે છે અને ફૂલો અને ફળમાં વૃદ્ધિ કરાવે છે. અને બેયની કિંમતની વાત કરીએ તો મિત્રો કલ્ટારની 60 mlનું પેકેટ 450થી 500ની આજુબાજુમાં મળી રહે છે. જો સુમિટોમીનું ટાબોલીની પેકેજની વાત કરીએ તો 30 mlનું પેકેટ આવે છે મિત્રો, તો એ 450થી 475 સુધીમાં એ પણ આવે છે. તો મિત્રો કિંમતમાં પણ તે સરખું છે.